કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો. અમરેલી એક બે હજાર સાતસો ને અગિયાર રૂપિયાથી ચાર હજાર ને બે રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા. સાવરકુંડલા બે હજાર નવસો રૂપિયાથી ચાર હજાર એકસો ને પિચોતેર રૂપિયા. જુનાગઢ બે હજાર સાતસો ને બ્યાસી રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. વાંકાનેર ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એંસી રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. બાબરા બે હજાર નવસો રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકોતેર રૂપિયા. બોટાદ ત્રણ હજાર બસો ને પંચાવન રૂપિયાથી ચાર હજાર એકસો ને એકવીસ રૂપિયા. કોડીનાર બે હજાર આઠસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને તેત્રીસ રૂપિયા. જોઈએ આગળ જામનગર બે હજાર આઠસો ને નેવું રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા. મહુવા ત્રણ હજાર ચારસો ને બે રૂપિયાથી ચાર હજાર ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો જય જવાન જય કિસાન.